Bharuch C division પોલીસે મોટી સફળતા મેળવી છે. પગુથણ ચાવજ ગામ વચ્ચેની કેનલ પાસે વોચ ગોઠવીને પોલીસે બે શંકાસ્પદ ઇસમોને ચોરીની ઇકો કાર સાથે ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન તેમની પાસેથી દેશી બનાવટનો તમંચો પણ મળી આવ્યો હતો. માહિતી મુજબ, 26 ઓક્ટોબરના રોજ ભરૂચની બોસ્ટન હોટલ પાસેથી ઇકો કાર ચોરી થયેલી હતી. પોલીસે બાતમીના આધારે ચેકિંગ ગોઠવ્યું અને એ દરમિયાન બાતમીવાળી કાર રોકી બે ઇસમોને કાબૂમાં લીધા. પકડાયેલા આરોપીઓમાં મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અને હાલ દમણના વટાર ગામે રહેતા અભિષેક રાજેશ બસાવન પાંડે તથા દમણના ધાબેલ રોડ પર ભાડેથી રહેતા સોનુ મુન્નાલાલ સાહુનો સમાવેશ થાય છે. તપાસ દરમિયાન સોનુ સાહુની કમર પાસે દેશી બનાવટનો તમંચો મળી આવ્યો હતો. પૂછપરછમાં જાણવા મળ્યું કે તેણે આ તમંચો ઉત્તર પ્રદેશના ગરોલી ગામે રહેતા પોતાના મિત્ર રાજેશ ચૌધરી પાસેથી રૂપિયા 5,000માં ખરીદ્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરી દેશી તમંચો અને ચોરીની ઇકો કાર સહિત કુલ રૂપિયા 1,50,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।